નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે દરેક ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર લઈને આવ્યા છે. સારા સમાચાર એટલા માટે કે આપણે એક Quality Mark Award મળ્યો છે. આ એવોર્ડની વાત આપણે રવિવારના લાઈવ કાર્યક્રમમાં પણ કરી હતી. ગઈકાલના વિડીયોની અંદર આપણે જાણ કરી હતી કે આપણે એક એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ છે, આ એવોર્ડનું નામ છે Quality Mark Award. આ એવોર્ડ જે મળ્યો છે એની સંપૂર્ણ વાત કરવાની છે, પણ સૌ પ્રથમ દરેક ખેડૂત ભાઈઓને આ એવોર્ડ મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ખેડૂત ભાઈઓને અભિનંદન એટલા માટે કે ખેડૂતોના પ્રેમ અને ખેડૂતોના આશીર્વાદને કારણે જ આ એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ છે એ અમારા ગુજરાતના ખેડૂતો માટે સમર્પિત છે. ખરેખર એના આશીર્વાદથી જ આ એવોર્ડ મળ્યો છે. એટલે આ મારું સન્માન નહીં પણ ગુજરાતના ખેડૂતોનું સન્માન થયું છે અને આ એવોર્ડના હકદાર, સાચા હકદાર હોય તો એ છે ગુજરાતના ખેડૂતો. હવે ખાસ કરીને જે વાત કરવાની છે, આમ તો આ ખેડૂતોની જે મહેનત, ખેડૂતોનો પ્રેમ અને ખેડૂતોના આશીર્વાદથી જે એવોર્ડ મળ્યો છે એની સાથે સાથે અમારી પણ ટીમનું પણ ઘણું બધું કામ છે. જેવી રીતે તમે રોજે રોજ અમારા વિડીયો જોઈ રહ્યા છે, જેનું એડિટિંગ ઘણી બધા અંશે થતું હશે, વિડીયો શૂટિંગ થતું હોય કે જેને તમે પડદામાં નથી જોયા પણ એ પડદા પાછળના જે કલાકાર કહી શકાય, પડદા પાછળ કામ કરે છે એવા અમારા કાર્તિકભાઈ ભાયાણી છે, એની પણ ખૂબ મહેનત છે. એ સાથે આપણું જે ટેકનિકલ આખું ડિવિઝન છે કે જેવી રીતે આખું ટેકનિકલ કોઈ ઇસ્યુ હોય, પ્રોબ્લેમ હોય, ચેનલ હેક થાય તો એનું બધું રિકવર કરવું અથવા તો બીજા પણ જે ટેકનિકલ મુદ્દાઓ છે એ તમામ ટેકનિકલ મુદ્દાઓ ઉપર આપણી ચેનલ ઉપર જે સતત કામ કરી રહ્યા છે એ છે વિરેન્દ્રસિંહભાઈ ડોડિયા. વિરેન્દ્રસિંહભાઈ ડોડિયા છે એ પોતે પણ એક ટેકનિકલની યુટ્યુબ ચેનલ ચલાવે છે. એનું ચેનલનું નામ છે મેક ક્રિએટર ગુજરાતી અને એ ચેનલ ઉપર પણ ઘણી બધી ટેકનિકલ માહિતી છે એ આપે છે અને આપણી Weather Tv ઉપર પણ એ ખૂબ સારી એવી મહેનત કરે છે. એટલે આની અંદર પડદા પાછળ ઘણા બધા લોકોની મહેનત છે અને ઘણા બધા લોકોનો પ્રેમ છે, જેને કારણે આ બધું શક્ય બનતું હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આ એવોર્ડ છે એ પરમ દિવસે એટલે કે તારીખ 26 ઓગસ્ટ 2025 અને મંગળવારના રોજ મળ્યો છે. આ કાર્યક્રમ છે અમદાવાદની અંદર હતો. અમદાવાદની અંદર જ્યારે આપણે આ એવોર્ડ મળ્યો છે ત્યારે આપણે જે એવોર્ડ આપ્યો ત્યારે ઘણા બધા સેલિબ્રિટી પણ ત્યાં હાજર હતા, જેની અંદર ખાસ આપણે જે એવોર્ડ જેના હાથે મળ્યો છે એનું નામ હતું શરમન જોશી. શરમન જોશી છે આમ તો બોલિવૂડના એક અભિનેતા છે, એટલે કે જે આપણે હિન્દી પિક્ચરો બને છે જેમાં તમે પિક્ચરનું નામ સાંભળ્યું હશે, એક થ્રી ઇડિયટ નામની પિક્ચર છે. થ્રી ઇડિયટની અંદર અમીર ખાન પણ હીરો છે ને એની સાથોસાથ આ શરમન જોશી પણ છે. એ શરમન જોશી છે એનું થ્રી ઇડિયટ પિક્ચર છે, એક કોંગ્રેચ્યુલેશન્સ નામની પિક્ચર છે અને બીજી પણ બોલિવૂડની અંદર અનેક ફિલ્મો છે એ શરમન જોશી કરી ચૂક્યા છે, એ પણ હાજર હતા. એની સાથોસાથ આપણે એક ગુજરાતી ગાયક છે અને જેનું એક ગીત ફેમસ થયું હતું, ભલા મોરી રામા ભલા તારી રામા ભાઈ ભાઈ, આ ગીતના જે ગાયક છે અરવિંદ વેગડા, એ પણ ત્યાં ઉપસ્થિત હતા. એ સાથે આપ બધા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોતા હશે, એ સિરિયલની અંદર જે ટપ્પુના મામા છે અને દયાભાભીના જે ભાઈ છે સુંદરલાલ, એનું ઓરિજિનલ નામ છે મયુરભાઈ વાકાણી, એ મયુરભાઈ વાકાણી પણ ત્યાં ઉપસ્થિત હતા અને બીજા પણ ઘણા બધા અભિનેતાઓ, ફિલ્મ સ્ટારો ત્યાં હાજર હતા અને બધા ફિલ્મ સ્ટારોની સાથે આપને આ એક Quality Mark Award આપવામાં આવ્યો છે. એટલે આ Quality Mark Award જે આપતી સંસ્થા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એણે આપણે એવોર્ડ એ બાબતે આપ્યો છે કે આપણે સતત ખેતીવાડી અને હવામાન વિશે સતત ગુજરાતના ખેડૂતોને માહિતી આપતા રહીએ છીએ. સમાજની ઉપયોગી માહિતી છે એ આપણે યુટ્યુબના માધ્યમથી અને ટીવી ચેનલોના માધ્યમથી ઘર ઘર સુધી પહોંચાડીએ છીએ. એટલે આપણી જે આ મહેનત છે એ મહેનતને ધ્યાનમાં રાખી અને આ એવોર્ડ આપવાનું નક્કી કર્યું હતું. પણ મેં આપને જણાવ્યું એમ કે મહેનત આપણા કોઈ એકની ન હોય. લાગતું હોય પડદા પાછળ મારો ચહેરો જતો હોય એટલે બધાને એમ લાગતું હોય કે પરેશભાઈ મહેનત કરે છે, પણ મહેનત પાછળ બીજા પણ ઘણા બધા ચહેરાઓ હોય જે પડદા ઉપર ન દેખાડતા હોય પણ પડદાની પાછળથી કામ કરતા હોય. અમારા કાર્તિકભાઈ હોય, વિરેન્દ્રસિંહભાઈ ડોડિયા હોય અને તમારા જેવા ખેડૂતોના આશીર્વાદ હોય. અને ખાસ કરીને મહત્ત્વનું તો એ છે કે ગુજરાતના ખેડૂતો રોજ મને જોવે છે, મને સાંભળે છે, એટલા માટે થઈને મને એક નવી એનર્જી મળે ને હું આ બધું રોજે રોજ વિડીયો બનાવી શકું. જો કોઈ મને સાંભળે જ નહીં, જોવે જ નહીં તો વિડીયો શેનો અને શેનું યુટ્યુબ, શેનું ન્યૂઝ ચેનલો, તો કશું જ નથી. એટલે ખરેખર આ એવોર્ડના હકદાર હોય તો એ ગુજરાતના ખેડૂતો છે અને આ એક ખેડૂતોનું સન્માન થયું છે. જોકે આપણે આ એવોર્ડ લેવો આપણું ઉદ્દેશ્ય નથી. આપણો સાચો એવોર્ડ તો ત્યારે જ મળશે કે ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ થાય, ગુજરાતનો ખેડૂત છે એ ટેકનોલોજીથી ખેતી કરતો થાય, ગુજરાતના ખેડૂત છે એ વધુ ઉત્પાદન લે અને ગુજરાતના ખેડૂતોને પૂરતો ભાવ મળે, ગુજરાતના ખેડૂતોને પોતાની વાડીએ જવા માટે રોડ રસ્તાની સારી વ્યવસ્થા હોય, ગુજરાતનો ખેડૂત એટલો સદ્ધર હોય કે આજે લોકો છે એ ઉદ્યોગ અને ધંધાની અંદર જે સતત મહેનત કરી રહ્યા છે એ કદાચ ઉદ્યોગ ધંધા મૂકી નોકરીને રાજીનામું આપી અને એવું વિચારે કે નહીં, મારે તો ખેતી કરવી છે, ત્યાં આપણું ભવિષ્ય સારું બનશે. આવો જ્યારે સમય આવશે ને ત્યારે હું ચોક્કસ માની કે મને ખરેખર સારો એક એવોર્ડ મળ્યો છે. એટલે આપણો એવોર્ડ એ ગુજરાતના ખેડૂતો સદ્ધર બને, ખેડૂતો સુખી બને અને ખેડૂતો છે એ પણ 21મી સદીનું હાઈફાઈ જીવન જીવતા થાય ત્યારે હું ચોક્કસથી માનું કે મને એક સારો એવો એવોર્ડ મળ્યો છે. અને આ સમય પણ આવશે ચોક્કસથી, કેમ કે જે સતત આપણે ખેડૂતોને પણ જાગૃત કરી રહ્યા છીએ, સારી માહિતી આપી રહ્યા છીએ. આવનારા સમયમાં ખેતીની પદ્ધતિની અંદર પણ ધીમે ધીમે બદલાવ આવે એ માટે થઈને આપણે ઘણી બધી મહેનત પણ કરી રહ્યા છીએ અને એના કારણે એક સમય એવો પણ આવશે કે જેને કારણે ખેતીનું ભવિષ્ય પણ ઉજળું થશે. ખાસ કરીને આપ જે આ બધા મિત્રો, ઘણા બધા મિત્રોને એવોર્ડ મળતો હોય છે, ત્યારે એને એવોર્ડ મળતો હોય ત્યારે જે ડિસ્પ્લે ચાલતી હોય એ ડિસ્પ્લે ઉપર એ વ્યક્તિ શું કામ કરે છે એ જ બતાવવામાં આવતું હોય છે. જ્યારે આપણે આ કમિટીને એવો આગ્રહ કરવામાં આવ્યો હતો, મેં ખુદ આગ્રહ કર્યો હતો કે ભાઈ હું જે કામ કરું છું એના માટે ડિસ્પ્લે ઉપર મને જ્યારે એવોર્ડ આપો ત્યારે ડિસ્પ્લે ઉપર તમારે મને નથી બતાવવાનો, પણ મારા ગુજરાતના ખેડૂતોને બતાવવાના છે. એટલે આપણે શું કર્યું કે આપણી પાસે જેટલા પણ ખેડૂત મિટિંગોના વિડીયો હતા એ તમામ વિડીયો છે એ કમિટીને આપ્યા અને મને જ્યારે એવોર્ડ મળ્યો ને ત્યારે ડિસ્પ્લે ઉપર જે આપણે ખેડૂત મિટિંગોમાં જે ખેડૂતો આપણી સાથે મળતા હોય, ખેડૂતો વાત કરતા હોય આપણી સાથે, હું ખેડૂતો સાથે ચાલીને જતો હોય, એવા તમામ વિડીયો છે ને એ એવોર્ડની ડિસ્પ્લે ઉપર બતાવવામાં આવ્યા. અને મને આજે આનંદ એ થયો કે પિક્ચરના હીરોને તો બધા ખેડૂતો જોતા હશે, પણ ખેડૂતોને ક્યારેય પિક્ચરનો હીરો નથી જોતો, પણ એ શરમન જોશી છે એને ખેડૂતોને જોવા માટે મેં મજબૂર કરી દીધો. કેમ કે એ જ્યારે સ્ટેજ ઉપર ઊભા હતા અને જે ખેડૂતોનો વિડીયો ચાલતો હતો ને, ત્યારે એ શરમન જોશી જે બોલિવૂડ પિક્ચરનો હીરો છે એ ડિસ્પ્લે ઉપર આપણા બધા વિડીયો જોતો હતો, ત્યારે એક એક ખેડૂતોને નિરખીને જોતો હતો. એટલે એ બોલિવૂડના હીરોને પણ આપણે ખેડૂતો સામે નજર કરવા માટે મજબૂર પણ કર્યા છે, આવું કહી શકાય. એટલે એ પણ એક આપણી સિદ્ધિ છે. એટલે આજે એવોર્ડ મળ્યો એ ખૂબ આનંદની વાત છે. એટલે આ એવોર્ડ બદલ હું ગુજરાતના તમામ ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવીને જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.